ચેપ્ટર નંબર એક, ધોરણ દસ, સ્ટાન્ડર્ડ ગણિત. મારી પાસે પાંચ પ્લસ પાંચ plus two under root seven એ અસમય સંખ્યા છે. અમારે સાબિત કરવાનું છે. તો જો અંડર રૂટ સેવન અસમય સંખ્યા છે, અસમય સંખ્યા, અસમય સંખ્યા છે. કોઈ સમય સંખ્યાનો સરવાળો કોઈ અસમય સાથે અસમય થાય અને અસમયનો ગુણાકાર કોઈ સમય સંખ્યા સાથેનો એ અસમય થાય, તો અહીંયા આ ટુ રૂટ ટુ સેવન એ કેવું થશે? અસમય સંખ્યા થાય. કેવું થાય? મારી પાસે અસમય સંખ્યા થશે. શું કામ? સમય સંખ્યાનો સંખ્યાનો અસમય સાથેનો ગુણાકાર, અસમય સાથેનો ગુણાકાર સાથેનો ગુણાકાર અસમય થાય, અસમય હોય. હવે જો સરવાળો છે પાંચ, તો પાંચ પ્લસ ટુ રૂટ સેવન પણ કેવું થશે? મારી પાસે અસમય થશે. શું કામ? રીઝન, સમય સંખ્યાનો સમય સંખ્યાનો અસમય સાથે અસમય સંખ્યા સાથેનો સંખ્યા સાથેનો સરવાળો સાથેનો સરવાળો અસમય થાય. કેવું થાય મારી પાસે? અસમય થાય. મારી પાસે પહેલો, બીજું અને ત્રીજો ત્રણે ત્રણ પ્રશ્નમાં આવી રીતે જ લખવાનું છે. જવાબ એટલો લખશો એટલે સો સો ટકા તમારો જવાબ સાચો જ પડશે. મારી પાસે ચોથો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર શું કે જુઓ, અને ભૂસતો જાઓ તમે, સાથે સાથે લખતા જજો. આની પીડીએફ પણ આપી દેશે. અહીંયા બીજો પ્રશ્ન, પ્રશ્ન નંબર બે શું કે છે જુઓ, ક્વેશ્ચન નંબર બે, સોરી ચાર. એક રમતમાં જે સાનિયા છે, સાનિયા સાનિયા કેટલા સમયમાં પૂર્ણ કરે છે? અઢાર મિનિટમાં પૂર્ણ કરે. અઢાર મિનિટ, અઢાર મિનિટ. એક પરિભ્રમણ સાનિયા અઢાર મિનિટમાં પૂર્ણ કરે, જ્યારે રવિ એક પરિભ્રમણ કેટલી મિનિટમાં પૂરો કરે? રવિ બાર મિનિટમાં પૂરું કરે. રવિ બાર મિનિટમાં પૂરું કરે. તો અહીંયા એ બરાબર અઢાર લઈએ, બે તેરી છ, છ તેરી અઢાર. મારી પાસે બી બરાબર બાર લઈએ, બે દુ ચાર, ચાર તેરી બાર. કેટલી મિનિટ બાદ બંને પાછા ભેગા થાય? કોઈ રાઉન્ડ છે, રાઉન્ડમાં એક અહીંયા એક ચક્કર કરતા સાનિયા અઢાર મિનિટ લાગે છે, રવિને કેટલી મિનિટ? બાર બાર મિનિટ લાગે છે. તો પાછા ક્યારે ભેગા થશે? તો મારે એનો લસ્સા શોધવો પડે. લસ્સા તમે લસ્સા શોધો એટલે તમને જવાબ મળે. મારી પાસે લસ્સામાં પેલા બે સરખું છે એ મૂકી દઈએ, બે, અહીંયા ત્રણ ત્રણ, ઉપર છે એક વધ્યું છે ત્રણ અને નીચે વધ્યું છે મારી પાસે બે. બે તેરી છ, બે તેરી છ, છ છ છત્રીસ મિનિટે, છત્રીસ મિનિટે બંને સાથે ભેગા થશે. રવિ અને સાનિયા છત્રીસ મિનિટે સાથે ભેગા થશે. લખી નાખો. એના પછી પાંચમો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ જોતા જજો. ક્વેશ્ચન નંબર પાંચ શું કહે છે? ક્વેશ્ચન નંબર પાંચ મને એવું કે એકસો ચુમ્માલીસ, એ બરાબર એકસો ચુમ્માલીસ, બી બરાબર એકસો એસી અને સી બરાબર મને આપ્યા છે એકસો ને બાણું, એકસો ને બાણું. એનો લસ્સા ને ગુસ્સા મારે શોધવો છે. આના ભાગ પાડી જો, બાર બાર ચુમ્માલીસ, બાર બાર ગુણ્યા બાર એકસો ચુમ્માલીસ થાય, તો ચાર તેરી બાર, ચાર તેરી બાર થયા આના ભાગ. નેવું દુ એકસો એસી, પિસ્તાલીસ દુ નેવું, પિસ્તાલીસ દુ નેવું એટલે પિસ્તાલીસ ગુણ્યા ચાર કરો એટલે એકસો એસી થાય. તો બે ગુણ્યા બે ચાર, ચાર તેરી બાર, બે ગુણ્યા બે આપણે એકસો એસી ના ભાગ પાડીએ. જો અહીંયા પાડી દઉં, નેવું દુ એકસો એસી, પિસ્તાલીસ દુ નેવું, નવ પંચા પિસ્તાલીસ એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા કેટલા થશે મારી પાસે બે. તો મારી પાસે જવાબ આવશે પિસ્તાલીસ દુ નેવું, એકસો એસી ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. જો આ પાંચ દુ દસ, ત્રણ તરી નવ, નવ દુ અઢાર, અઢાર ગુણ્યા દસ એકસો એસી થઈ ગયા. શોર્ટકટ બને ક્યાં સુધી પ્રયત્ન કરવાના. એકસો બાણું છન્નું, એકસો બાણું ભાંગ્યા તમે બે કરો, નવ દુ અઢાર એટલે છન્નું ગુણ્યા બે આવે, છન્નું ગુણ્યા બે.
બાર છક બોતેર, બાર સત્તર ચોર્યાસી, બાર અઠ્ઠા છન્નું થાય. એટલે બાર ગુણ્યા આઠ, બાર એટલે બે દુ ચાર, ચાર તેરી બાર, અને બે ગુણ્યા બે ગુણ્યા બે. જો આ બાર થઈ ગયું, બાર અઠ્ઠા છન્નું, છન્નું ગુણ્યા બે એટલે બે કેટલી વખત આવશે? એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ ગુણ્યા કેટલા આવશે મારી પાસે? ત્રણ. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ ચોસઠ, ચોસઠ ગુણ્યા ત્રણ કરો, ચાર તેર બાર નો બગડો વધે એક, છ તેર અઢાર, એકસો કેટલા થાય? એકસો ને બાણું થાય. જો હવે મારે શોધવું છે અહીંયા, પેલા તો ગુસ્સા શોધવો છે આપણે. ગુસ્સા શોધીએ. ગુસ્સા શું છે? ગુસ્સા, ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, બંનેમાં જે સરખું હોય એ ગુસ્સા આવે. આના પણ ભાગ પડે હજુ બે ગુણ્યા બે, આ ચારના પણ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા કેટલા થશે મારી પાસે? ત્રણ. જો બંનેમાં બે બે વખત, અહીંયા બે વખત, અહીંયા બે વખત, તો બે ગુણ્યા બે. ચલો હવે કોણ વધ્યું? ઉપર વધ્યા ત્રણ એક વખત, ત્રણ એક વખત ને ત્રણ એક વખત. નીચે લીટી કરતી હોય ને આપણને ખબર પડે. જો હવે કોઈ સમાન છે? નથી સમાન. આમાં બે નથી, આમાં બે છે, આમાં બે છે, તો આમાં બે નથી. તો મારી પાસે બે દુ ચાર, ચાર તેરી બાર. આનો લસ્સા કેટલો આવશે મારી પાસે? સોરી, ગુસ્સા કેટલો આવશે મારી પાસે? બાર. મારે લસ્સા શોધવું છે. લસ્સા પેલા તો લસ્સામાં શું કરવું? જે ગુસ્સા હોય ને એ મૂકી દો. ગુસ્સા કેટલો છે મારી પાસે? બાર છે. ગુણ્યા, જોજો ખાસ અહીંયા ધ્યાન આપજો બાળકો, ઉપર બે છે બે વખત, અહીંયા બે બે વખત છે. નીચે લીટી કરતા જઈએ આપણને ખબર પડે. તો બે ને બે ચાર, બે ગુણ્યા બે. હવે અહીંયા ત્રણ ત્રણ છે, એક ત્રણ અહીંયા છે, તો ગુણ્યા ત્રણ. હવે જે પણ વધ્યું, જેની લીટી લીટી નથી, આમાં બધી લીટી આવી ગઈ. આમાં પાંચ વધ્યા તો ગુણ્યા પાંચ. અહીંયા કેટલા વધ્યા? બે બે વખત વધ્યા તો બે દુ ચાર કરી નાખું. આનો જે ગુણાકાર કરો, જો ચાર તેરી બાર, બારે બાર એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ ગુણ્યા હવે કોણ વધ્યું? પાંચ દુ દસ, દસ દુ વીસ વધ્યા, તો બસો ને અઠ્યાસી, બે હજાર આઠસો ને એસી જ અમારો જવાબ આવશે લસ્સા અને ગુસ્સા. એના પછી લખી નાખો બધા વિદ્યાર્થીઓ.
એના પછી જોઈએ આપણે હવે પછી દાખલા નંબર છ નંબર ઉપર પહોંચ્યા છે. અવિભાજ્ય અવયવીકરણની રીતથી ત્રણસો પંદર એ બરાબર ત્રણસો પંદર આપ્યા છે. જો એ બરાબર ત્રણસો ને પંદર, ત્રણસો પંદર ના આપણે ભાગ પાડવાના છે. જો હું અહીંયા પાડું છું ત્રણસો પંદર, પેલા ત્રણ થી ભાગ પાડીએ આપણે, ત્રણ થી એકસો પાંચ, પાંચ થી પડશે, હજુ ત્રણ થી પડશે. એકસો પાંચ ને ત્રણ વડે ભાગો, પાંચ દુ પાંચ, ત્રણ તેરી નવ, પાંત્રીસ તેરી એકસો પાંચ, પાંત્રીસ અને પછી સાત, પાંચ અને પછી કેટલા પડશે સાત. તો શું ભાગ આવશે? ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત મારી પાસે જવાબ આવ્યો. હવે મારી પાસે બીજી રકમ છે, એ રકમ છે બારસો ને પંચોતેર. બી બરાબર બારસો ને પંચોતેર. બારસો પંચોતેર ના ભાગ પાડીએ, જોજો અહીંયા બારસો પંચોતેર, બારસો પંચોતેર. પેલા ત્રણ વડે ભાગ પાડીએ, ત્રણ ચોક બાર, જીરો જીરો સેવન, ત્રણ દુ છ, એક પંદર, પાંચ તેરી પંદર. પેલા ભાગ મારી પાસે પડ્યા, આપણે અહીંયા રફ કામ કરીએ. બારસો પંચોતેર એના ભાગ પડ્યા મારી પાસે ત્રણ થી ચારસો પચીસ આવ્યા. હવે જો ચાર ને બે છ ને પાંચ અગિયાર, અગિયાર ને ત્રણ વડે ના ભાગી શકાય, પાંચ ત્રણ વડે ભાગ ચાલશે નહીં. હવે આપણે પાંચ વડે ભાગીએ. જો પાંચ આઠ પંચા ચાલીસ, બે પાંચ, પચું પચું પચીસ, તો પાંચ આવશે. અહીંયા આવશે મારી પંચ્યાસી. હવે પંચ્યાસી ને પાંચ વડે ભાગીએ, જો પાંચ એકુ પાંચ, અહીંયા ત્રણ, સાત પંચા પાંત્રીસ, અહીંયા આવશે સત્તર અને છેલ્લે મારી પાસે સત્તર આવશે. તો અહીંયા મને મળ્યું ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા મને કેટલા મળ્યા? સત્તર મને મળ્યા. જુઓ હવે મને શું શું શોધવાનું કીધું છે એ આપણે જોઈએ. મને એનો ગુસ્સા શોધવાનું કીધો. પેલા સૌપ્રથમ આપણે ગુસ્સા શોધીએ. ગુસ્સા ગુરુત્તમ સામાન્ય અવયવ ગુસ્સા, બંનેમાં સરખું કોણ છે? ત્રણ ત્રણ, તો અહીંયા ત્રણ, પાંચ પાંચ, તો અહીંયા પાંચ, સાત નથી એટલે સત્તર છે ત્યાં. તો કેટલો ગુસ્સા આવશે મારી પાસે? પંદર નો ગુસ્સા આવશે. કેટલો આવશે ગુસ્સા? પંદર. પછી શું કીધું? ત્યારબાદ ગુસ્સા અને લસ્સા અને સંખ્યા વચ્ચેનો સંબંધ દ્વારા લસ્સા શોધવાનો છે. તો મારી પાસે એક આવો સંબંધ છે, ગુસ્સા ગુણ્યા લસ્સા બરાબર એ ગુણ્યા બી છે, એ ગુણ્યા બી. મારે લસ્સા શોધવો છે. લસ્સા બરાબર શું થાય? જો લસ્સા બરાબર એ કેટલા છે મારી પાસે? ત્રણસો પંદર ગુણ્યા બારસો પંચોતેર છેદમાં ગુસ્સા કેટલો મળ્યો મને? પંદર મળ્યો. જો આ બંને સંખ્યાને પંદર વડે ભાંગી શકાય. જો ગુસ્સા હોય ને બંને સંખ્યાને ભાંગી શકાય તો ત્રણસો પંદર ભાંગ્યા પંદર કરો, પંદર દુ ત્રીસ, એક પંદર એક પંદર, એકવીસ આવશે. એકવીસ અહીંયા કરો તો એકવીસ ગુણ્યા બારસો ને પંચોતેર કરો, એ તમારો શું આવશે મારી પાસે જવાબ. ગુણાકાર તમારે જાતે કરવાનો છે. બારસો પંચોતેર ગુણ્યા એકવીસ હું આ વખતે કરી દઉં, પણ નેક્સ્ટ ટાઈમથી તમારે જાતે કરવાનું છે. બારસો પંચોતેર બારસો પંચોતેર ગુણ્યા એકવીસ કરવાનો છે. અહીંયા બે આંકડા છે એટલે જીરો, પાંચ દી દસ ની શૂન્ય વધી એક, સાત દુ ચૌદ ને પાંચ દસ નો પાંચડો વધી એક, બે દુ ચાર ને એક પાંચ, બે એક બે, એક વડે ગુણો એટલે બારસો ને પંચોતેર ને બારસો પંચોતેર જ રહી. આ પાંચ સાત સાત છ અને બે, તો કેટલો આવશે મારી પાસે? છવ્વીસ હજાર સાતસો ને પંચોતેર જવાબ આવશે. કેટલો આવશે? છવ્વીસ હજાર સાતસો ને પંચોતેર. લખીને આવો. એના પછી મારી પાસે દાખલા નંબર સાતમો, જો સાત સેવન નંબરનો દાખલો પહોંચ્યા છે આપણે. સાત નંબરનો દાખલો શું કે છે? બે સંખ્યાના ગુસ્સા, ગુસ્સા મને એકસો પિસ્તાલીસ આપ્યો છે, ગુસ્સા એકસો પિસ્તાલીસ. મને લસ્સા આપ્યો છે એકવીસો પંચોતેર. લસ્સા મને આપ્યો છે, લસ્સા એકવીસો ને પંચોતેર આપ્યો છે. બે પૈકી એક સંખ્યા સાતસો પચીસ છે, એ બરાબર મને સાતસો ને પચીસ આપ્યા છે. મારે બી શોધવું છે, બી મને નથી આપ્યું. મારી પાસે એક સમીકરણ છે લસ્સા અને ગુસ્સા અને સંખ્યા વચ્ચેનું, એ ગુણ્યા બી બરાબર થાય છે લસ્સા ગુણ્યા ગુસ્સા થાય, લસ્સા ગુણ્યા ગુસ્સા થશે, ગુસ્સા લસ્સા ગુણ્યા ગુસ્સા એ બરાબર બી. મારે બી શોધવું છે, બી તો બી બરાબર શું થાય? લસ્સા આપણને આપ્યો છે એકવીસો પંચોતેર, ગુસ્સા આપણને આપ્યો છે એકસો ને પિસ્તાલીસ, એકસો ને પિસ્તાલીસ છેદમાં એને છેદમાં લઈએ, એ આપણને આપ્યો છે સાતસો ને પચીસ. આના છેદ ઉડાડો, જે જવાબ આવે એ તમારો શું થશે? મારી પાસે જવાબ થશે. સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાતસો પંચોતેર ગુણ્યા ત્રણ કરશો ને તો એકવીસો, સાત તેરી એકવીસ ને પચીસ તેરી પંચોતેર, પાંચ તેરી પંદર નો પાંચડો હું ગણી દઉં છું, પાંચ તેરી પંદર નો પાંચડો વધી એક, ચાર તેરી બાર, તેર નો તગડો વધી એક, ત્રણ ને એક ચાર.
પાંચ તેરી એકસો પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરો. જો મેં ડાયરેક્ટ કર્યા. પાંચ તેરી પંદર નો પાંચ વધે એક, ચાર તેરી બાર, તેર નો તગડો વધે એક, ત્રણ ને કેટલા થાય? ચારસો ને પાંત્રીસ. તો તમારી બીજી સંખ્યા કેટલી હશે? ચારસો ને પાંત્રીસ હશે. આ દાખલો નંબર સાત થયો. એના પછી જોઈએ દાખલા નંબર આઠ. દાખલા નંબર આઠ તરફ આપણે જઈએ. બહુ સરસ દાખલો છે દાખલા નંબર આઠ. જો શું કે છે દાખલા નંબર આઠ? દાખલા નંબર આઠ એવું કે છે કે પાંત્રીસ અને એકાણું. આઠમો દાખલો જોઈએ છે. એ બરાબર પાંત્રીસ, બી બરાબર એકાણું આપ્યા છે. એનો ગુસ્સા આપણને ગુસ્સા આપ્યો છે, આવો કઈ ગુસ્સા આપ્યો છે, ગુસ્સા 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 આપ્યો છે એમ ગુણ્યા એકાણું, એમ ગુણ્યા એકાણું માઇનસ પાંચ ગુણ્યા પાંત્રીસ આપ્યો છે, પાંચ ગુણ્યા પાંત્રીસ આપ્યો છે. આટલો ગુસ્સા સ્વરૂપે દર્શાવી શકાય તો એમની કિંમત મારે શોધવી છે, મારે એમની કિંમત શોધવી છે. આપણે આના ભાગ પાડો, સાત પંચા પાંત્રીસ, તેર સત્તા એકાણું. આનો ગુસ્સા સાત થાય. ગુસ્સા કેટલો થશે મારી પાસે? ગુસ્સા બરાબર સાત. જોજો દાખલો જોજો, અહીંયા ગુસ્સા બરાબર તમે સાત કિંમત મૂકો ને, આ સાત બરાબર આ એમ, હું આના ભાગ પાડું, તેર સત્તા એકાણું માઇનસ પાંચ, સાત પંચા પાંત્રીસ ભાગ પાડું. જો આ બધામાંથી સાત સાત કેન્સલ કરી નાખો, અહીંથી સાત કેન્સલ, અહીંથી સાત કેન્સલ, સાત કેન્સલ, સાત જ્યાંથી કેન્સલ થાય ત્યાં એક વધે. કેટલા વધે? એક. તો મારી પાસે તેર એમ માઇનસ પચીસ થાય. કેટલા થાય? પચું પચું પચીસ, પચીસ આ બાજુ આવે તો એક વત્તા કેટલા થાય? પચીસ બરાબર કેટલા થશે મારી પાસે? તેર એમ થાય, તેર એમ. તો એમ બરાબર પચીસ ને છવ્વીસ ના છેદમાં તેર ને છેદમાં લઈ જાઓ, આ જે તેર છે એને છેદમાં લઈ જાઓ તો તેર દુ છવ્વીસ, તો એમ બરાબર કેટલા જવાબ આવશે મારી પાસે? બે જવાબ આવશે. કેટલો આવશે? બે. એમ બરાબર બે જવાબ આવશે. મારી પાસે નવમો દાખલો જોઈએ આપણે, આઠમો લખી લેજો કે ટેક્સ્ટ બુકમાં આવો દાખલો નથી, બારનો દાખલો છે, બધા જ વિદ્યાર્થીઓ લખી નાખો. એના પછી દાખલા નંબર દાખલા નંબર નવ. નવમામાં એવું કીધું છે, શું કીધું છે? સાબિત કરવાનું કીધું છે ત્રણ plus three plus two root five એ અસમય. જો રૂટ ફાઈવ કેવી છે? અસમય.
તો ટુ રૂટ ફાઈવ પણ કેટલા થશે? અસમય સંખ્યા થશે. શું કામ? એનું કારણ લખવાનું તમને, કારણ આગલા દાખલામાં લખાવેલું છે. કોઈ સમય સંખ્યા સાથેનો ગુણાકાર અસમય સંખ્યા સાથે કરવામાં આવે તો મળતી સંખ્યા અસમય હોય. કોઈ અસમય, આ અસમય થઈ ગઈ, સમય સંખ્યા સાથેનો સરવાળો કરો three plus two root five. કોઈ અસમય સંખ્યાનો સરવાળો, કોઈ અસમય સંખ્યાનો સરવાળો જો સમય સંખ્યા સાથે કરવામાં આવે તો એ સંખ્યા કેવી મળશે મને? અસમય મળશે. કેવી મળશે? અસમય મળશે. આ મારી પાસે જવાબ. આ થઈ ગયો નવમો દાખલો. જોઈએ એના પછી દસમો દાખલો. દસમો દાખલો શું કે છે? દાખલા નંબર દસ શું કે? સાઠ, એકસો વીસ અને બસો અઠ્યાસી. એ બરાબર સાઠ, બી બરાબર એકસો વીસ અને સી બરાબર બસો ને અઠ્યાસી. જો એનો ગુસ્સા તેમજ લસ્સા શોધવાનો કીધો છે. આપણે દસ સાઠ અથવા બાર પંચા સાઠ, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ મળી ગયું. સાઠ દુ એકસો વીસ, તો ખાલી શું કરવાનું? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા કેટલા થશે મારી પાસે? પાંચ. એકસો અઠ્યાસી એટલે એકસો ચુમ્માલીસ ગુણ્યા બે, બસો અઠ્યાસી છે તો કેટલા થાય? એકસો ચુમ્માલીસ ગુણ્યા બે. તો આ બાર ગુણ્યા બાર, એકસો ચુમ્માલીસ એટલે બાર ગુણ્યા બાર થાય. તો બાર ગુણ્યા બાર નું શું થાય? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એક બાર, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ અને બીજા કેટલા આવશે મારી પાસે? બે. આના ભાગ એટલા પડે. મારે ગુસ્સા હું તમને જલ્દી શોધી આપું. ગુસ્સા જુઓ, ગુસ્સા અહીંયા ભૂલ પડવાના ચાન્સીસ બહુ બધા છે, એટલે શું કરવાનું ખબર? લીટી કરતી હોય બે બે બે, ચલો બે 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 બે, ચલો બે, ત્રણ ત્રણ ત્રણ, ચલો ત્રણ. હવે પાંચ નથી, પાંચ ના આવે એટલે ના આવે, તો બે દુ ચાર, ચાર તેરી બાર, ગુસ્સા કેટલો થશે મારી પાસે? બાર. સાહેબ લસ્સા કેટલો થાય? લસ્સા, લસ્સા બરાબર લસ્સા જોજો પેલા, જો જે બાર છે એ મૂકી દેવાનું, બારે બાર ગુસ્સા મૂકી દેવાનો. હવે જેની લીટી નીચે લીટી નથી, આમાં પાંચ બંનેમાં છે તો એક વખત પાંચ આવે. જો બધી વખત નહીં લેવાના. અહીંયા બે એક વખત છે તો બે એક વખત આવે. હવે જુઓ આ બધામાં ઉપર લીટી થઈ ગઈ, નીચે લીટી થઈ ગઈ, આમાં રહી ગયું. આ બે દુ ચાર, ચાર તેરી બાર, તો ગુણ્યા કેટલા કરશું? બાર. બારે બાર એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ ગુણ્યા દસ, એકસો ચુમ્માલીસ ગુણ્યા દસ એટલે કેટલા થશે મારી પાસે? ચૌદસો ને ચાલીસ જવાબ તમારો આવે. લસ્સા કેટલો આવશે? ચૌદસો ને ચાલીસ આવશે. અહીંયા સેક્શન એ આપણું ફિનિશ થાય છે. પછી સેક્શન બી ની ચર્ચા આપણે કરીએ.